સૌને નમસ્કાર. ગુજરાતના પનોતા પુત્ર અને ખેડૂત પુત્ર એવા સરદાર વલ્લભભાઈ પટેલ, જે કરમસદની ધરતી ઉપર જન્મ લીધો અને દેશ આઝાદ કરાવવાથી લઈને દેશને અખંડ ભારત બનાવવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે, એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે. ત્યારે આ વર્ષને ભારત સરકાર અને ગુજરાત સરકાર સરદાર વલ્લભભાઈ પટેલના 150મા વર્ષની જન્મજયંતિની ઉજવણીના વર્ષ તરીકે ઉજવી રહી છે. ત્યારે આ સંદર્ભે 26મી નવેમ્બરથી લઈને 6 ડિસેમ્બર સુધી કરમસદથી લઈને કેવડિયા સુધીની એક પદયાત્રા યોજાઈ રહી છે. ત્યારે આ પદયાત્રાની અંદર કેન્દ્ર અને રાજ્ય સરકારમાંથી માન્ય મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેશે અને પદયાત્રામાં ભાગ લેશે. સાથે સાથે એના ભાગરૂપે ગુજરાતની અંદર 182 વિધાનસભામાં પણ 10 કિલોમીટર જેટલી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપે નર્મદા જિલ્લાની અંદર અનુક્રમે 17 નવેમ્બર અને 18મી નવેમ્બરના રોજ પદયાત્રા યોજાવાની છે. 17મી નવેમ્બરે નાંદોદ વિધાનસભામાં યોજાશે અને 18મી નવેમ્બરે ડેડિયાપાડા વિધાનસભામાં યોજાશે. ત્યારે આ પદયાત્રાથી આખા જિલ્લાની અંદર દિવાળી જેવો માહોલ સર્જાશે અને આપણે પણ બધા સાથે મળીને આ ઐતિહાસિક પળોના સાક્ષી બનીએ એવી આપ સૌને હું અપીલ કરું છું, વિનંતી કરું છું. અને આ પદયાત્રામાં આપના માધ્યમથી સમગ્ર જિલ્લાને અપીલ કરું છું કે આપ પણ આ પદયાત્રામાં જોડાવો, આ ઐતિહાસિક પળોમાં જોડાવો. સાથે સાથે ભગવાન બિરસા મુંડા જે ઝારખંડની ધરતી ઉપર જન્મ્યા અને આદિવાસીઓના મસીહા તરીકે જેમને કહેવામાં આવ્યા અને જળ, જંગલ અને જમીનના રખવાલા એવા ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિનું પણ ભારત સરકાર અને ગુજરાત સરકાર 150મી જન્મજયંતિ ઉજવી રહી છે. ત્યારે એ સંદર્ભે પણ માન્ય પ્રધાનમંત્રીશ્રી આ નર્મદાના પ્રવાસે ઉપસ્થિત રહેવાના છે અને એના ભાગરૂપે આપણે બે યાત્રાઓ ગુજરાતની અંદર યોજાવા જઈ રહી છે. એક તો ઉમરગામથી લઈને એકતાનગર સુધી અને બીજી યાત્રા અંબાજીથી લઈને એકતાનગર સુધી તે 13મી નવેમ્બરે યોજાવાની છે. એમાં પણ આપણે બધા સહભાગી થઈએ એવી અભ્યર્થના અને આપણે સૌ સાથે મળીને માન્ય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ અને ભગવાન બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ અર્પીએ એ જ અભ્યર્થના. વંદે માતરમ.